નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન જીબીમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન જીબીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 3 સ્વાધ્યાય પોથીમાં ગણિતના એકમ નંબર 5 આકાર અને ભાત વિશે ચર્ચા કરીશું. ચર્ચા શરૂ કરીએ તે પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો ચાલુ કરીએ આપણે આકાર અને ભાત. અહીંયા ફિંગર ટોય છે, એક ચકેડી છે, એ આપણે અહીંયા બનાવવાની છે. એની રીત અહીંયા આપેલી છે અને રીત પરથી આપણે આ ફિંગર ટોય બનાવવાનું છે. બીજું છે કે આપેલ સૂચનાઓનું પાલન કરી રેલવે એન્જિનમાં રંગ પૂરો. તો અહીંયા સૂચનાઓ આપી છે કે ત્રિકોણમાં લાલ રંગ, ચોરસમાં પીળો રંગ, વર્તુળમાં લીલો રંગ અને લંબચોરસમાં વાદળી રંગ. તો અહીંયા એ પ્રમાણે આપણે અહીંયા ચિત્રમાં રંગો પૂરવાના છે. પછી આપ્યું છે કે આપેલી આકૃતિમાં ત્રિકોણની ગણતરી કરો. તો અહીંયા જે આકૃતિ આપી છે એમાં ત્રિકોણ કેટલા? તો આપણે જોઈ શકીએ તો 1, 2, 3 અને 4, 4 ત્રિકોણ આ અને એક ત્રિકોણ આ મોટો, એટલે 5 ત્રિકોણ અહીંયા થાય. બીજું છે કે આ ચોરસમાં આપણે ત્રિકોણ ગણવાના છે. એમાં પણ આપણે ગણીએ તો 4 ચોરસ અંદરના, પછી આપણે ગણીએ તો કે આ એક ચોરસ, એક ત્રિકોણ, 4 ત્રિકોણ અંદરના, પછી અહીંયાથી ગણીએ તો આ એક ત્રિકોણ, અહીંયાથી ગણીએ તો આ 2 ત્રિકોણ, પછી આ 3 ત્રિકોણ અને અહીંયા ત્યાં 4 ત્રિકોણ, એટલે કે 4 ને 4 8 ત્રિકોણ બને. 4 ત્રિકોણ મોટા અને 4 ત્રિકોણ નાના. અહીંયા આપ્યું છે કે આપેલા આકૃતિના પીળા ભાગમાં સૌથી મોટા માપનો લંબચોરસ દોરો, ખાનાની સંખ્યા ધ્યાને લેવી અને સૌથી મોટા લંબચોરસમાં સમાયેલ નાના ચોરસની સંખ્યા લખો. તો અહીંયા જે ખાના આપે છે એમાંથી આપણે સૌથી મોટો લંબચોરસ જે બનતો હોય એ આપણે અહીંયા દોરવાનો છે. તો આપણે અહીંયા બનાવ્યો છે આ મોટો લંબચોરસ. એ લંબચોરસ એ 15 નાના ચોરસથી બને છે. બીજું છે કે આપેલ આકૃતિના પીળા ભાગમાં સૌથી મોટા માપનો લંબચોરસ દોરો અને મોટા લંબચોરસમાં સમાયેલા નાના ચોરસની સંખ્યા શોધો. તો અહીંયા પણ લંબચોરસ દોરવાનો છે, તો આપણે અહીંયાથી દોરી શકીએ છીએ મોટો લંબચોરસ અને એમાં સમાયેલા નાના ચોરસ એ 12 છે. પાંચમું આપ્યું છે કે આપેલ વસ્તુમાં ધાર અને ખૂણાઓની સંખ્યા લખો. તો અહીંયા 5 વસ્તુ આપે છે અને 5 વસ્તુને આપણે ધાર અને ખૂણા લખવાના છે. તો આપણે ઈંટમાં 12 ધાર અને 8 ખૂણા હોય, વાહનના ટાયરમાં 2 ધાર અને 0 એટલે કે કોઈ ખૂણો ના હોય, જોકરની ટોપીમાં 1 ધાર હોય અને 1 ખૂણો હોય, નળાકારનો ડબ્બો હોય એમાં 2 ધાર અને 0 ખૂણો હોય, બ્લેકબોર્ડમાં 4 ધાર હોય અને 4 ખૂણા હોય. નીચે આપેલું છે કે આપેલ 7 ટુકડાના 10 ગ્રામ પરથી નીચે આપેલા આકાર બનાવો. તો આપણે આ 10 ગ્રામ જે આપ્યો છે એના પરથી આ નીચેના આકાર બનાવવાના છે. હવે અહીંયા દર્શાવ્યા મુજબ રંગપૂરી પેટર્ન તૈયાર કરો. તો અહીંયા જે રીતના પેટર્ન આપી છે એ પેટર્ન પ્રમાણે આપણે અહીંયા રંગો પૂરવાના છે. આઠમું છે કે સૂચના મુજબ કરો. તો અહીંયા જે ટપકા આપ્યા છે, આ જે આપ્યા છે ટપકા બધા, અને નીચે એની સૂચના આપી છે કે બિંદુ ક થી જમણી તરફ 4 બિંદુ અને ત્યાંથી ઉપર તરફ 5 બિંદુ સુધી સીધી લીટી દોરો. તો આ રીત સૂચનાઓ પ્રમાણે આપણે અહીંયા ચિત્ર દોરવાનું છે અને એ ચિત્ર શાનું બન્યું છે અને એમાં કયા કયા આકારો આવે છે એ આકારો આપણે અહીંયા લખવાના છે. તો આ રીતનું ચિત્ર બને છે અને એમાં ચોરસ, ત્રિકોણ જેવા આકારો પણ અંદર આવી જાય છે. સોરી, લંબચોરસ અને ત્રિકોણ જેવા પણ આકાર અંદર આવી જાય છે. એ આપણે અહીંયા નીચે લખવાનું છે. અને હવે છે અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન. તો આપેલા ચિત્રમાં વપરાયેલા ચોરસ, લંબચોરસ, ત્રિકોણ અને વર્તુળની સંખ્યા ગણો અને લખો. તો આ જે ચિત્ર આપ્યું છે તેની અંદર ચોરસ, લંબચોરસ, ત્રિકોણ અને વર્તુળ કેટલા કેટલા છે એ આપણે અહીંયા ગણીને અહીંયા લખવાના છે. તો ત્રિકોણ એની સંખ્યા 2, ચોરસની સંખ્યા 1, લંબચોરસની સંખ્યા 9 અને ગોળ એટલે કે વર્તુળની સંખ્યા 4 છે. બીજું છે આપેલ આકૃતિમાં કેટલા ત્રિકોણ મળી શકે તે ગણો અને લખો. તો અહીંયા બધા ત્રિકોણ આપણે ગણવાના છે. ટોટલ ત્રિકોણ 10 ત્રિકોણ થાય છે. નીચે આપ્યું છે કે આપેલ આકૃતિમાં પીળા રંગના ભાગમાં બનતો મોટામાં મોટો લંબચોરસ દોરો અને તેમાં સમાયેલા નાના ચોરસ ગણો. તો આપણે અહીંયા મોટામાં મોટો લંબચોરસ અહીંયા બને છે અને તેમાં જે ખાના આવ્યા છે એ 12 ખાના આવ્યા છે. સાતમું છે કે આપેલી આકૃતિમાં ધાર તથા ખૂણાઓની સંખ્યા. તો અહીંયા આકૃતિ આપી છે કે ત્રિકોણ, તો એમાં ધારની સંખ્યા 3 અને ખૂણાઓની સંખ્યા પણ 3. બીજું છે અહીંયા પંચકોણ આપ્યો છે, તો પંચકોણમાં પણ ધારની સંખ્યા 5 અને ખૂણાઓની સંખ્યા 5. પછી અહીંયા ષષ્ઠકોણ આપ્યો છે, તો એમાં ધારની સંખ્યા 6 અને ખૂણાની સંખ્યા 6. અહીંયા સ્ટાર આપેલો છે, તો સ્ટારની અંદર આપણે ધારની સંખ્યા 10 અને ખૂણાની સંખ્યા પણ 10 આવે. આઠમું છે કે આપેલા 7 ટુકડાના 10 ગ્રામ પરથી આપેલ આકાર બનાવો અને આપેલ આકારમાં ટુકડાઓની ગોઠવણી દર્શાવી તેને યોગ્ય ક્રમ આપો. અહીંયા આકાર બનાવવાનો છે અને તેને યોગ્ય ક્રમ આપવાનો છે. નવમું છે કે નમૂનામાં દર્શાવ્યા મુજબ આપેલી પેટર્નમાં આકારને ઓળખો અને દોરો. તો જે નમૂનો આપ્યો છે એ રીતે અહીંયા આકાર ઓળખવાનો છે અને અહીંયા એ રીતનો આકાર દોરવાનો છે. અને કુલ કેટલા આકારો બને છે તો આપણે લખવાના છે. અહીંયા જેટલા આકારો અહીંયા પૂરા બનતા હોય એ આકારો આપણે અહીંયા લખવાના છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને તરત જ મળતું રહે.